નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરવાના છે એક એવા આવિષ્કાર વિશે જે તમે સાંભળશો તો તમારી આંખો પહોળીની પહોળી રહી જશે. એવું એક ઇન્જેક્શન શોધાઈ ગયું છે જેને ઘણા બધા લોકોને આશા હતી કે શોધાશે. એવું ઇન્જેક્શન જેનાથી સખત વેટ લોસ થાય છે, એટલે વજન ઘટાડવા માટેનું એક અક્સીર ઇન્જેક્શન. તમે નામ તો સાંભળ્યું જ હશે. હા, આપણે વાત કરીએ છીએ mounjaro વિશે, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ છે. અમેરિકામાં એ ધૂમ મચાવે છે અને હવે લાસ્ટ મંથ એ ઇન્ડિયામાં બી અવેલેબલ થઈ ગયેલું છે. અમને ઘણા બધા પેશન્ટો એવું પૂછે છે કે સર, mounjaro શું લેવું સેફ છે કે નહીં? જ્યારે બી હેલ્થની વાત આવે અને આપણે સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર જોયેલું હોય તો આપણને એવું લાગે કે ભાઈ, આ ઇન્ફોર્મેશન ખરેખર વેલિડ છે કે નહીં. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. અને જ્યારે બી વેલિડ અને મેડિકલ ઇન્ફોર્મેશનની વાત આવે છે તો તમે Gastro Guru ઉપર હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ કરી શકો છો. આપણે આ વિડીયોમાં મોન્જારોના સાયન્સ અને ડિસ્કવરી વિશે વાત કરવાના છે, તો બન્યા રહો મારી સાથે આ વિડીયોના છેક એન્ડ સુધી. આપણે આ વિડીયોમાં જોશું કે mounjaro નામ કેમ પડ્યું, એની ડિસ્કવરી કઈ રીતે થઈ. આ દવા એવી છે જેને અમેરિકાથી લઈને ભારત સુધી આખી ગેમ જ બદલી નાખી છે વેટ લોસ માટે. આ દવા બેરિયાટ્રિક સર્જરી જેટલી ઇફેક્ટિવ છે.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો ચલો આપણે આ વિડીયોને આગળ વધારીએ.
તો ડૉક્ટર નિસર્ગ, આ જે mounjaro નામની દવા છે એનો અર્થ શું થાય છે?
Mounjaro નામ પડ્યું માઉન્ટ કિલીમોન્જારોથી. આ એક પર્વત છે આફ્રિકામાં. આ પર્વતની બહુ બધી ખાસ યુનિક વાતો છે. આ પર્વતના જે પેટાળમાં વોલ્કેનો છે, એટલે આપણે જે હમણાં સુધી ડાયાબિટીસ કે વેટ લોસ માટે કોઈ અક્ષીર દવા નથી શોધી શકતા, એટલે એક ભડભડતો લાવા છે જે આ પર્વતના નીચે છે. આ પર્વત is the largest mountain peak in the world. આપણને એવું લાગે કે એવરેસ્ટ સૌથી લાંબી પીક છે, પણ એવરેસ્ટ એ હિમાલયન રેન્જીસની શૃંખલામાં છે. This is the only single mountain which is the largest. એટલે એની આજુબાજુ કોઈ પર્વત નથી, એ એકલો છે. તો આનાથી સાયન્ટિસ્ટ શું કહેવા માંગે છે કે આ એકલી દવા છે કે જે બધા ઉપર ભારે છે. જેમ આપણે અહીંયા તાજમહેલ શાશ્વત પ્રેમનું પ્રતીક છે, એટલે symbol of eternal love, M Mount Kilimanjaro is symbol of endurance, hope અને અચીવમેન્ટ. એટલે આટલા વર્ષોના અથાગ પ્રયત્નો પછી હવે ડાયાબિટીસવાળા પેશન્ટ અને જે લોકોનું વજન નથી ઘટતું ડાયટ એક્સરસાઇઝ કરીને, એના માટે આ દવા એક હોપ લાવે છે. This is a very big achievement. એટલે this is a symbol of hope, endurance અને અચીવમેન્ટ, કે સાયન્ટિસ્ટ જે છે તે આના પાછળ ડટીને લાગી રહ્યા અને આવી દવા શોધીને લઈ આવ્યા છે.
તો સર, તમે જેમ સમજાવ્યું, આ જે mounjaro નામની દવા છે એ આપણને વેટ લોસ કરવામાં મદદ કરે છે, તો એ આપણા શરીરમાં કામ કઈ રીતે કરે છે?
Mounjaro આપણી બોડીના જે નેચરલ હોર્મોન્સ છે એના ઉપર કામ કરે છે. આ હોર્મોન્સનું નામ છે જીએલપી અને જીઆઈપી. આ હોર્મોન્સને આપણે ઇન્ક્રીટિન હોર્મોન્સ બી કહીએ છીએ, જે આપણા બોડીમાં ઇન્ક્રીટિન ઇફેક્ટ માટે જવાબદાર છે.
આ ઇન્ક્રેટિન ઇફેક્ટ શું છે?
આપણે જ્યારે બી કોઈ વસ્તુ ખાઈએ, જેમ કે તમે રોટલી ખાઓ છો તો રોટલી શેની બને? ઘઉંની. ઘઉંમાં શું હોય? કાર્બોહાઈડ્રેટ. કાર્બોહાઈડ્રેટ શેનું બનેલું હોય? ગ્લુકોઝનું. એટલે આપણે કોઈ બી વસ્તુ ખાઈએ છીએ એમાં ઓછા વધતા પ્રમાણમાં ગ્લુકોઝ એટલે કે ખાંડ હોય જ છે. જ્યારે બી આપણે એ રોટલી ખાઈએ છીએ ત્યારે એ પેટમાં જઈને ઓગળે છે અને એમાંથી ગ્લુકોઝ રિલીઝ થાય છે. જેવું આપણા આંતરડામાં એટલે કે ડિયોડિનમમાં ગ્લુકોઝ રિલીઝ થાય ત્યારે આ હોર્મોન સાથે સાથે વધે છે. ભગવાને એવી એક ઓટોમેટિક મેકેનિઝમ અંદર મૂકેલી છે. જેમ કે તમે લિફ્ટનું બટન દબાવ્યું તો લિફ્ટ ઓટોમેટિક ખુલી જશે, તમારે પહોળી કરીને ખોલવી નહીં પડે. એવી જ રીતે જેવું ગ્લુકોઝ આંતરડામાં પહોંચશે એવી રીતે આ બંને હોર્મોન જીએલપી અને જીઆઈપી વધવા લાગશે. જીએલપી શું કરે છે? તો આપણો ઇન્સ્યુલિનને સિગ્નલ આપે છે કે હવે તમારા બ્લડમાં ગ્લુકોઝ આવવાનું છે, એટલે ખાંડ આવવાની છે, શુગર વધવાનું છે. એટલે ઇન્સ્યુલિન તૈયાર રહે એ ગ્લુકોઝને બ્લડમાંથી કાઢવા માટે. ઇન્સ્યુલિન શું કામ કરે? તો આપણા બોડીના ગ્લુકોઝને એક લેવલમાં રાખે છે, એંસીથી દોઢસો સુધી. એટલે જ્યારે બી આપણું ગ્લુકોઝ વધવા લાગે ત્યારે ઇન્સ્યુલિન એ ગ્લુકોઝને પકડીને આપણા બોડીના સેલ્સમાં સ્ટોર કરવા લાગે છે. જીએલપી લીવરને બી સિગ્નલ આપે છે કે તમે ગ્લુકોઝ કે ગ્લાયકોજન બનાવવાનું ઓછું કરો, જેનાથી લીવરમાં ફેટ ઓછું થઈ જાય છે. અને જીએલપી પેટની મૂવમેન્ટને બી સ્લો કરી દે છે, એટલે ઓટોમેટિકલી આપણી ભૂખ લાગતી બી ઓછી થઈ જાય છે. બીજું જે હોર્મોન છે જીઆઈપી, એ શું કરે છે? એ ઇન્સ્યુલિનને તો મદદ કરે જ છે, સાથે સાથે આપણી પેટની ચરબીને બી ઓગાળવાનું કામ કરે છે. એટલે આ ઇન્જેક્શનથી આપણા લીવર પર સોજો કે ફેટ ઓછું થઈ જાય છે, આપણા બ્લડમાં ગ્લુકોઝ અને કોલેસ્ટ્રોલ ઓછું થઈ જાય છે, કુદરતી રીતે આપણને ભૂખ ઓછી લાગે છે, આપણું ઇન્સ્યુલિન સારી રીતે કામ કરી શકે છે અને આપણી પેટની ચરબી બી ઓગળે છે. એટલે આ એક જ દવાથી આ પાંચે પાંચ વસ્તુ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ.
તો સર, જે લોકોને ડાયાબિટીસ છે અને જે લોકો ઓવરવેટ છે, તો એ લોકોની ઇન્ક્રેટિન ઇફેક્ટમાં શું ગડબડ થાય છે?
એટલે જે લોકોને બી ડાયાબિટીસ કે કોલેસ્ટ્રોલ કે ફેટી લીવર કે જે લોકોનું વજન વધારે હોય એમાં આ હોર્મોન્સ બરાબર કામ નથી કરતા, એટલે એના લીધે ગડબડ સર્જાય છે. એટલે આ હોર્મોન્સ એકબીજાને બરાબર સિગ્નલ નથી આપી શકતા. એટલે જેમ કે ઇન્સ્યુલિન બને પણ ઓછું બને અથવા તો બહુ વધારે બની જાય, બીજું, ઇન્સ્યુલિન કદાચ બરાબર બને તો બી એ ઇન્સ્યુલિન બરાબર કામ ના કરી શકે, જેને અમે લોકો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહીએ છીએ. જેના લીધે આપણા બ્લડમાં કોઈક વાર શુગર સો થઈ જાય તો કોઈક વાર બસો થઈ જાય તો કોઈક વાર ચારસો થઈ જાય અને કોલેસ્ટ્રોલના લેવલ્સ બી પ્લસ માઇનસ થવા લાગે. લીવરને સિગ્નલ ના મળે એટલે લીવર ફેટ બનાયા જ કરે, ગ્લાયકોજન બનાયા જ કરે, એટલે એના લીધે ફેટી લીવર થઈ જાય. પેટની ચરબી બી ઓગળવાનું નામ જ ના લે અને ભૂખની સિગ્નલ્સ બી દબાઈ જાય છે. એટલે જેને બી આ ટાઈપની તકલીફ હોય એને ભૂખ પર લગામ જ નહીં હોય. એટલે આપણે ઘણા પેશન્ટ એવા જોયા હોય કે જે લોકોને શુગર હોય એનું પહેલું લક્ષણ કે બહુ બધી ભૂખ લાગે છે, કે એવું થાય કે ખાયા જ કરું. એટલે જ્યારે આપણી વાતચીત ના થાય બરાબર ત્યારે આ બધી વસ્તુ સર્જાય છે. Mounjaro શું કરે છે? આ બધાને એક લેવલ પર લાવીને મૂકી દે છે. ફોર એક્ઝામ્પલ કે આપણી ક્રિકેટ ટીમ છે, એમાં અંદર અંદર ઝઘડા ચાલતા હોય તો કોચનું કામ શું છે કે બધા ઝઘડા સોલ્વ કરીને બધાને યુનાઇટ કરી દે. Mounjaro આ સેમ કામ કરે છે.
તો સર, તમે જેમ કીધું કે આ જે હોર્મોન જીએલપી અને જીઆઈપી છે, તો એ હમણાં નવા નવા શોધાયા છે?
ના ના ના, એવું બિલકુલ નથી. આ હોર્મોન તો આપણને પચાસ વર્ષ પહેલાં ખબર પડી ગઈ હતી કે આ બોડીમાં આપણા આવા ટાઈપના હોર્મોન્સ હોય છે. એટલે ઓગણીસો ની સિત્તેર ને એંસીની સાલમાં ખબર પડી ગઈ હતી કે જીએલપી ને જીઆઈપી કરીને હોર્મોન છે. જીઆઈપીનું જે જૂનું નામ હતું તે હતું ગેસ્ટ્રિક ઇનિબિટરી પોલીપેપ્ટાઇડ. એટલે એવું માનતા હતા કે આ હોર્મોનથી પેટનું એસિડ ઓછું થઈ જાય છે. પછી ખબર પડી કે આ તો બહુ મોટું કામ કરે છે, એટલે આપણે ઇન્સ્યુલિનને સેન્સિટાઈઝ કરે છે અને પેટની ચરબીને બી ઓગાળે છે. એટલે વર્ષોથી, પચાસ વર્ષથી સાયન્ટિસ્ટ, આપણા જે વૈજ્ઞાનિકો છે, લાગી રહેલા છે કે આ હોર્મોનને કઈ રીતે યુઝ કરીએ, આની દવા કઈ રીતે બનાવીએ કે જેથી આપણી આ બધી બીમારીઓ છે એની સામે આપણે લડી શકીએ. એટલે પચાસ વર્ષે આવી એક દવા બની છે કે જે આ રીતે બધી જ વસ્તુ પર સટીક ટાર્ગેટ કરે છે.
તો સર, આ દવાની શોધ થતાં પચાસ વર્ષ કઈ રીતે લાગ્યા?
જ્યારે બી કોઈ દવા બને છે તો એનો એક આઈડિયા હોય. એટલે આપણને પચાસ વર્ષ પહેલાં ખબર પડી કે ભાઈ, આવા હોર્મોન્સ છે. જેમ કે એપીજે અબ્દુલ કલામને એવું હતું કે ભાઈ, મારે મૂન સુધી એટલે ચાંદ સુધી રોકેટ પહોંચાડવું છે. એ એમને વર્ષો પહેલાં જે સપનું જોયેલું હતું એ હમણાં સાકાર થયું. એવી જ રીતે કોઈ બી આઈડિયા હોવો અને તમે એને દવાના ફોર્મમાં રૂપાંતરિત કરો, એ બંને વચ્ચે ઘણા બધા વર્ષોનો સમયગાળો હોય. એમ કે એ દવા તમારા શરીરમાં જઈને આપણે જે રીતે ઈચ્છીએ તે રીતે જ ઇફેક્ટ કરવી જોઈએ અને એની કોઈ મેજર સાઈડ ઇફેક્ટ ના હોવી જોઈએ, એનું વૈજ્ઞાનિકો ખાસ ધ્યાન રાખતા હોય છે. એટલે આ પ્રોસેસમાં પચાસ વર્ષ થઈ ગયા.
તો સર, શું આ વેઇટ લોસ માટેની પહેલી દવા છે? એની પહેલાં કોઈ દવા હતી જ નહીં?
ના ના, ઘણી બધી એવી દવાઓ હતી કે જે શોધાયેલી હતી વેટ લોસ માટે. હું તમને એક સરસ એક્ઝામ્પલ આપું એમ્ફિટામાઇનનું, જે હમણાં એક્સટેસી એટલે કે ડ્રગ રૂપે વપરાય છે. ઓગણીસો ની પચાસની સાલમાં એમ્ફિટામાઇન દવા શોધાઈ. એ દવા શું કરતી? મગજ પર કામ કરતી અને તમને ભૂખ લાગતી જ બંધ થઈ જાય અને જે બી લોકો એ દવા લેતા એ બહુ એલર્ટ થઈ જતા, એટલે અચાનક એમાં બહુ બધી શક્તિ આવી જાય. પણ આ દવા જ્યારે માર્કેટમાં આવી પછી ખબર પડી કે આનાથી બધા લોકોને નશો થઈ જાય છે, એટલે આ દવા તરત જ બેન કરી દેવામાં આવી.
આનાથી સાયન્ટિસ્ટોએ એવું જોયું કે કોઈ બી એવી દવા નહીં શોધવી કે જે મગજ ઉપર ડાયરેક્ટલી કામ કરે છે. એટલે જ પચાસ વર્ષ લાગ્યા મોન્જારોને શોધાતા, કેમ કે Mounjaro મગજ ઉપર કામ નથી કરતી, તે પેટ ઉપર કામ કરે છે. એટલે Mounjaro લેવાથી તમને કોઈ નશો કે આના તમે એડિક્ટ થઈ જાઓ એવું નહીં થાય.
તો સર, આ શું Mounjaro દવા એકદમ સેફ છે અને એની ટેસ્ટિંગ પ્રોસેસ કઈ રીતે થઈ?
એટલે કોઈ બી જ્યારે દવા શોધાય તો એના ઘણા બધા સ્ટેજ હોય છે. જેમ કે Mounjaro જે મોલિક્યુલ છે તો બે હજાર પંદરનું બની ગયેલું છે, એટલે બે હજાર પંદરમાં આ દવા શોધાઈ ગયેલી હતી. દસ વર્ષ લાગ્યા એને માર્કેટમાં આવતા આવતા, એટલે દસ વર્ષથી આના બધા રિસર્ચ ટ્રાયલ ચાલતા હોય. સૌથી પહેલાં જ્યારે બી કોઈ દવા શોધાય તો એના પ્રી ક્લિનિકલ સ્ટડીઝ થાય કે એનો જે કેમિકલ કમ્પાઉન્ડ બન્યો છે એ તમારા બોડીમાં અંદર જઈને સ્ટેબલ રહે છે કે અનસ્ટેબલ થઈ જાય છે. આ સ્ટડીઝને કહેવાય પ્રી ક્લિનિકલ સ્ટડીઝ. એના પછી આગળ ઘણા બધા સ્ટડીઝ થાય અને બધી જ સ્ટડીઝમાં જો એવું પ્રૂવ થાય કે ભાઈ આની કોઈ મેજર સાઈડ ઇફેક્ટ નથી અને આપણી જે ઈચ્છતી ઇફેક્ટ છે, એટલે જે ફાયદો, કેમ કે બંને વસ્તુ જોવી પડે કે ભાઈ ફાયદો બી તો થવો જોઈએ, તમે દવા લો છો એનો કોઈ ફાયદો થતો જ ના હોય તો પછી દેવાનો મતલબ જ નહીં.
સર, તમે જેમ સમજાવ્યું કે ટેસ્ટિંગ પ્રોસેસમાં first part pre clinical studies હોય છે, તો એના પછીનો સ્ટેજ કયો હોય છે?
એનિમલ સ્ટડીઝ, એટલે જાનવરો ઉપર આ ઇન્જેક્શન મૂકીને એનામાં જોવે કે જાનવરોને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, ચરબી એ બધું કેટલું ઘટે છે. એટલે કોઈ બી ઉંદર પર કે પિગ્સ ઉપર આ સ્ટડી થાય અને એની બી એકદમ સરસ પ્રોસેસ હોય જેનાથી એવું ખબર પડે કે ભાઈ આ વસ્તુ કામ કરે છે કે નથી કરતી.
સર, તમે જેમ સમજાવ્યું કે મોન્જારોની ક્લિનિકલ સ્ટડીઝ એનિમલ પર સક્સેસફુલ થઈ, તો શું એ માર્કેટમાં ડાયરેક્ટ આવી જાય?
ના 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 ના, એવું નહીં હોય. એટલે જ્યારે એનિમલ સ્ટડી સક્સેસફુલ થાય તો એના પછીનો સ્ટેજ છે હ્યુમન ટ્રાયલ્સ. હ્યુમન ટ્રાયલના બી ચાર સ્ટેજ હોય. જેમ મોન્જારોનું એનિમલ સ્ટડીઝ થઈ હતી બે હજાર સોળ, સત્તર, અઢારમાં, એના પછી હ્યુમન ટ્રાયલ્સ ચાલુ થયા, એ બી બીજા ત્રણ ચાર વર્ષ ચાલે. એમાં સૌથી પહેલાં શું થાય કે ખાલી પાંચ કે દસ લોકોને ભેગા કરીને ઇન્જેક્શન આપે અને એકદમ ક્લોઝલી મોનિટર કરે, એટલે દર પાંચ દિવસે દસ દિવસે રિપોર્ટ કરી કરીને જોવે કે ભાઈ આની ઇફેક્ટ અને સાઈડ ઇફેક્ટ શું આવે છે. એને સ્ટેજ વન કહેવાય. એના પછી ધીરે ધીરે લોકો વધતા જાય, એટલે જેમ કે દસ લોકો પર સ્ટડી કર્યો, પછી પચાસ પર કરે, સો પર કરે, બસો પર કરે, એમ કરીને એની સેમ્પલ સાઇઝ વધતી જાય. પછી જેમ જેમ લાગે કે બહુ બધા લોકોના ઇન્જેક્શન ધીરે ધીરે કરીને આપીએ છીએ અને કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી, પછી એના સેકન્ડ, થર્ડ, ફોર્થ સ્ટેજ ઉપરથી ક્લિયરન્સ મળે, એફડીએ આ દવાને અપ્રૂવ કરે, પછી જે માર્કેટમાં આવી શકે. જેમ કે સ્ટેજ ટુમાં આનો ડોઝ નક્કી કરવામાં આવે કે કોઈ બી વ્યક્તિને કેટલો ડોઝ આપવો, એટલે એના ગ્રુપ પાડે તો અમુક લોકોને અઢી મિલીગ્રામ આપ્યા, અમુક લોકોને પાંચ મિલીગ્રામ આપ્યું, અમુક લોકોને સાડા સાત આપ્યું, એમ કરીને જોવે કે કયો ડોઝ વધારે ઇફેક્ટિવ છે, એટલે કયા ડોઝમાં બેસ્ટ ઇફેક્ટ અને સૌથી ઓછામાં ઓછી સાઈડ ઇફેક્ટ આવે છે.
એના પછી એવું જોવે કે જે લોકોને આપીએ છીએ એમાં શું ઇફેક્ટ આવે છે અને જે લોકોને નથી આપતા એ લોકોને શું ઇફેક્ટ આવે છે. એટલે એ બંને વચ્ચે કમ્પેરિઝન કરે કે એક ગ્રુપ એવું લે કે જે લોકોને કોઈ ઇન્જેક્શન આપતા જ નહીં હોય, ખાલી પાણીનું ઇન્જેક્શન મારતા હોય, અને બીજા લોકોને મોન્જારોનું ઇન્જેક્શન આપે. પછી જોવે કે ભાઈ, આ લોકોનું sugar, pressure, cholesterol, fatty liver, વજન કેટલું ઓછું થયું અને આ લોકો, એટલે બંને વચ્ચેનો ડિફરન્સ ખબર પડે. એના પછી એફડીએનું અપ્રુવલ મળે ને પછી આપણને એ દવા માર્કેટમાં આવતી હોય.
સર, એફડીએના અપ્રુવલની જરૂરત કેમ છે?
સો એફડીએ એક ન્યુટ્રલ બોડી છે, એટલે ગવર્મેન્ટ બોડી છે અમેરિકાની. એટલે જેમ કે મારી પોતાની કંપની હોય દવાની અને મેં કોઈ દવા બહાર પાડી તો હું તો પબ્લિકને એની સારી જ વસ્તુ કહેવાનો, ખરાબ વસ્તુ તો કદાચ છુપાઈ શકું. આવું ના થાય એની માટે એ આખી ગવર્મેન્ટ ઓથોરિટી છે જે બિલકુલ નોન કરપ્ટ છે. એના એફડીએના પોતાના સાયન્ટિસ્ટ હોય કે જે આ દવાનું જાતે પોતે ટેસ્ટિંગ કરે અને જે એમના ટેસ્ટિંગ હોય અને પેલા બંનેના ટેસ્ટિંગ સરખાવે. એના પછી એમને એવું લાગે કે હા, આ દવા બરાબર છે, પછી જ એના ઉપર સિક્કો મારે. એટલે અપ્રુવલ મળે પછી જ કોઈ બી કંપની એ દવાને માર્કેટમાં વેચી શકે. જો એફડીએનું અપ્રુવલ નથી મળ્યું તો એનો મતલબ કે એ દવા ઇલીગલ છે.
તો સર, આ જે Mounjaro દવા છે એ એકદમ સેફ છે?
જો કોઈ બી દવાની ઇફેક્ટ, સાઈડ ઇફેક્ટ બંને હોવાની જ, પણ આટલા બધા લોકો પર આ દવા વપરાઈ છે, સ્ટડીઝ થયેલા છે, એની કોઈ મેજર સાઈડ ઇફેક્ટ્સ નથી. અમુક માઇનર સાઈડ ઇફેક્ટ્સ છે, એટલે એની ઇફેક્ટ શું, સાઈડ ઇફેક્ટ શું, એ બધું આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરવાના જ છે. પણ એની કોઈ બી મેજર સાઈડ ઇફેક્ટ્સ રિપોર્ટેડ નથી. અને જો કોઈને બી માઇલ્ડ સાઈડ ઇફેક્ટ થતી હોય છે તો તમે જેવું ઇન્જેક્શન બંધ કરો એવું એની સાઈડ ઇફેક્ટ બી જતી રહેશે. એટલે હમણાં સુધી કોઈ બી મેજર સાઈડ ઇફેક્ટ રિપોર્ટેડ નથી, એટલે it is a very safe drug.
તો સર, આ જે Mounjaro દવા છે એ અમેરિકાથી ઇન્ડિયા આવી કઈ રીતે?
તો જ્યારે આ દવા બે વર્ષ પહેલાં અમેરિકામાં લોન્ચ થઈ ત્યારે ત્યાં આગળ એકદમ ધડાકો થયો. આ દવા એક વર્ષમાં એટલી વેચાઈ છે કે જેની કંપનીનું રેવન્યુ, એટલે આની જે કંપની છે એનું નામ છે એલી લીલી, એનું ખાલી આ દવા માટેનું revenue ninety five thousand crore rupees હતા. પંચાણું હજાર કરોડ રૂપિયાની ખાલી આ એક જ દવા વેચાઈ છે અમેરિકામાં એક જ વર્ષમાં. તમે આ જો આંકડો સમજવા જાઓ તો બોલિવૂડે બે હજાર તેરથી લઈને બે હજાર પચીસ સુધી આટલો વખરો કરેલો છે, ટોટલ બધી પિક્ચરો ગણી લો તો બી. આપણી જે ગરીબ કલ્યાણ યોજના ચાલે છે, એટલે રેશન યોજના ચાલે છે, તો આટલા પૈસાથી આપણા ભારતના બધા જ ગરીબોને બે વર્ષ સુધી મફત અનાજ મળી શકે એટલા બધા રૂપિયા થાય. એટલે તમે વિચારો કે આટલા બધા લોકોએ ટેસ્ટિંગ પછી લીધેલી છે અને કોઈને બી કોઈ મેજર સાઈડ ઇફેક્ટ્સ નથી. એટલે પછી ધીરે રહીને આ દવા ઇન્ડિયામાં લોન્ચ થઈ અને ઇન્ડિયામાં બી લોન્ચ થાય દવા તો જેમ અમેરિકામાં એફડીએ છે તેમ ઇન્ડિયામાં આપણી ડીજીસીઆઈ કરીને ઓથોરિટી હોય જે આ દવાને પછી પાછું ચેક કરે અને એમને જો સેફ લાગે તો જ આ ઇન્ડિયામાં લોન્ચ થાય.
એટલે ઇન્ડિયામાં આ દવા ફક્ત મહિના પહેલાં જ લોન્ચ થયેલી છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં આ દવા કઈ રીતે લઈ શકો, એની કેટલી ઇફેક્ટ આવે છે, શું સાઈડ ઇફેક્ટ છે, આ દવાને લેવા માટે કોણે લેવી જોઈએ, આપણે આ બધી જ વસ્તુ ડિસ્કસ કરવાના છે. અગર જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આને લાઇક અને શેર જરૂર કરજો, ખાસ કરીને એવા વ્યક્તિ જોડે કે જેને વજન ઘટાડવા માટે તમારા મદદની જરૂર છે. અગર તમને કોઈ બી ક્વેશ્ચન્સ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂર લખીને મોકલજો, હું એનો જવાબ તમને આપીશ. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।